એટલે એ, તમને કોઈને વિડીયો દેખાય ને તો કહેજો. આ વખતે ઈ બીકણાને તો ભરી જ દેવો હે. Okay okay.
ઓય બાપા, આ બધા તો વાટે જ બેઠા છે. ભગવાન બસાવી લઈ ગયો. હાલો જલ્દી ભાગી ગયા તા, હું ભાગી જાઉં.
એલા, વિડીયો તો અહીંયા હે, જો. હવે તું ક્યાં બચીને જાય?
એલા ભાઈ, મને જવાઈ ગયું. એલા ભાઈ, મારા ભાણિયાની વાડી કે મને જવાઈ ગયું.
કોણાના વાડ તો ગઈકાલે હોળીની રાતે હોય ને, અને આ તો ધૂળેટી છે.
પણ ભાઈ, મારે મારા મોટા બાપાના લગ્નમાં જવાનું છે. મારો એક મોટો બાપો વાંઢો રહી ગયો તો હું લગ્નમાં નહીં જાઉં તો મારા થાવા વાળા મોટીમાં ખોટું લગાડી જાહે. મને જવાઈ ગયો, મને એલર્જી છે કલરની મારા ભાઈ. મને જવાઈ ગયો, મારે કલર લગાઈ છે, મને એને ફોડકા ઉપડી જાય. મને જવાઈ ગયો, મને લગ્નમાં જવાનું છે મારે. મને જવાઈ ગયો, મને જવાઈ ગયો, મારા મોટા બાપા લગ્નમાં જાવું. જવાઈ ગયો મને, મને જવાઈ ગયો. મહેરબાની તમારા બધાની, તમારા બધાની મહેરબાની. Thank you, મહેરબાની. Thank you, thank you.
અરે જા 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 જા.
માન માન બૈસો, બાકી આ તો આગળ ભરી દેવાના હતા. ભાગી જા વિન્યા, ભાગી જા.
ઓછો કલર લગાવજો, ઓછો કલર. હા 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 હા, બસ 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 બસ. Happy Holi.
Happy Holi.
ભગવાન તમારા બાયડી છોકરાને રાજી ખુશી રાખે હો.
Same to you.
Okay okay.
Okay okay.
એલા ભાઈ, તું દર વખતે Holi ફુગાથી જ કા રમે, પિચકારીથી નહીં રમાય ને?
ભાઈ, આ ફુગો કોકને હોય ઝાટકીને માર્યો હોય ને, એટલે આ ફુગો લાગ્યો હોય ન્યા એને લાલ સાંભુ થઈ જાય. એટલે ફુગાથી જે Holi રમવાની મજા આવે ને એ પિચકારીથી રમવાની મજા ન આવે કલેજા.
ચકલા કોઈ દી બાજ ન બને યાર. <laughs> હવે તો તારા ફુગાઈ પૂરા થઈ ગયા, હવે તું શું કરી? હવે તું તો ગયો.
હું કેતો તો તું ચકલા કોઈ દી બાજ ન બને.
પેલા પિચકારી પકડતા શીખી લે, પછી Holi રમવા આવજે.
હવે બની ગયો છે પાક્કો કલર. એલા એક મિનિટ, હજી એક વસ્તુ તો રહી જ ગઈ. ઓય બાપા, હાથમાં પડી ગયો. હજી આ એક વસ્તુ બાકી રહી ગઈ. હવે થા પાકો કલર. હવે બની ગયો પાક્કો કલર. હવે કોઈ છોકરો હારી જમકુને આ વખતે Holi માં કલર લગાડશે એટલે ઈ દીકરો તો ગયો હો. હા.
સાંભળો છોકરાઓ, Holi અને ધૂળેટી આવે છે, તો આપણે ધૂળેટીના દિવસે કલરથી અને પાણીથી Holi રમવી ના જોઈએ અને આપણે પાણીનો બચાવ કરવો જોઈએ.
પણ કાકા, એ તો અમે એક દી પાણી બગાડશું અને ત્રણસો ચોસઠ દી પાણી બચાવી લેવું.
તને કીધું વચ્ચે બોલવાનું? તું ખાલી સાંભળ એમ બેઠો રે. હાલો, બરોબર. હા, તો આપણે ક્યાં હતા? પાણીનો બચાવ કરવો જોઈએ, જેથી પાણી આપણને કામ લાગે ભવિષ્યમાં. અને કેમિકલ વાળા કલરથી આપણી ચામડીને પણ નુકસાન થાય અને ધૂળેટી આપણે રમવા જઈએ તો એમાં આપણો સમય બગડે અને એમાં આપણું ભણતર બગડે. તો આપણે Holi ધૂળેટીમાં કેમિકલ વાળા કલરનો ત્યાગ કરીએ અને પાણીનો બચાવ કરીએ. તો સમજાણું છોકરાઓ તમને બધાને? હેલો હેલો, હજી હમણાં તો તમને કલર લગાડવાની ના પાડી, આંખો બળવા માંડી ગઈ મારી.
ના ના કાકા, આ કલર નથી, આ તો કુદરતી અને નેચરલ લાલ મરચાનો પાવડર એટલે કે ઓર્ગેનિક ચટણી છે.
તો હે, એટલે કોક પાણી આપો મને, જલ્દી કોક પાણી આપો, મારી આંખો બળે છે.
ના ના કાકા, આપણે પાણીનો બચાવ કરવો જોઈએ. હમણાં તમે જ કીધું ને.
મને કોક પાણી આપો, મારા ચશ્મા તૂટી ગયા.
પરદેશિયા.
એક મિનિટ, એક મિનિટ, તમારી પાસે કલર તો નથી ને? પાકો કલર? પિચકારી કેવું કે ઓલું ફુગા કે એવું કઈ નહીં ને? તો વાંધો નહીં.
અરે આ તો ખાલી ગુલાલ જ છે.
ગુલાલ છે ને? તો સૌથી પહેલા હે ને હું તમને બધાને થોડો થોડો ગુલાલ લગાડી લઉં, પછી તમે બધા મને થોડો થોડો ગુલાલ લગાડી લેજો. ઓકે? હાલો, હવે મેં તમને બધાને થોડો થોડો ગુલાલ લગાડી લીધો. હવે તમે બધા ભેગા થયા અને મને થોડો થોડો ગુલાલ લગાડી લેજો. ઓકે? હાલો, લગાડી લ્યો.
એ મરી ગયો, છોકરાઓને થોડો થોડો કલર લગાડવાનું કીધું તું, આ મરી ગયા, હવે મોઢામાં કલર નાખી દીધો. Happy Holi. કાંઈ વાંધો નહીં, છોકરાઓ છે ને હાલે રાખે, Holi છે, રમો રમો તમ તમારે. પરદેશી આયે.
તને ડબલા લૂસવા બેહાડ્યો, તબલા વગાડવા નહીં.
હા હા, આ તો લુસાઈ ગયો તી, મૂકતો તો જ હવે. હા હા, ઈ તો મૂકતો તો.
ડબલા હરખા લૂસજે,
હા
આમ હરખું જોઈને સર ને.
હા હા, આપો ગાબો.
આ તમારી ચડી હે,
હાથી શું થઈ ગયું? એનું મહત્વ બનાવ્યું. જલ્દી પંખો સાફ કરવા માંડ.
તે ચડીનું મોહતું કરી નખાય.
સડીનું મહત્વ ન કરી તે હું ઓશિકાનું કવર કરી. જલ્દી પંખો સાફ કરવા માંડ તું.
અરે તમે પણ મારી ચડી.
Happy Holi હૈ, happy Holi, happy Holi, happy Holi.
એલા એ તું આ અમારી શેરીમાં શું કરવા આવ્યો? તારી શેરીમાં Holi રમ ને.
હું અહીંયા Holi રમવા નથી આવ્યો, હું ગયા વર્ષની હોળીનો બદલો લેવા આવ્યો છું.
તો એલા ભાઈ, આપણે હિંસાનો માર્ગ મૂકીને અહિંસાના માર્ગે હાલવાનું છે. આપણે બે એક પતિ પત્ની, સોરી સોરી સોરી, ભાઈબંધ ભાઈબંધની રીતે Holi મનાવવાની જોઈએ. જૂની વાતોને ભૂલીને નવી વાતોની શરૂઆત કરો. લે કલર લગાડું.
તને યાદ છે ગયા વર્ષે તે મારી પેલા મારી જમકુને કલર લગાડ્યો હતો? તે અને તારા મિત્રોએ મારા નાકમાં પાક્કો સિલ્વર કલર નાખ્યો હતો અને મારી જમકુની સામે તમે બધાએ મને પોઈદરે પોઈદરે ભરી દીધો હતો અને પાણી ભરેલા ફુગ્ગા માર્યા હતા. યાદ છે તને? અને તને એમ કે હું આ બધી ભૂલી અને તને મૂકી દઈશ?
અરે પણ ભાઈ, હું એકલો એમાં નહોતો, ઓલો જગા કાકાનો ચકુડો એમાં હતો અને એ બધા ભેગા થઈને પ્લાન કર્યો હતો.
તારો જગા કાકાનો ચકુડો અને તારા ભેગા ગયા વર્ષે જેટલા પણ હોળીમાં ખહુરિયા હતા ને એ બધાને કેરોસીનના કોગળા કરાવ્યા છે અને નાકના ભૂંગળામાં પિચકારી ભરાવી અને પાક્કો સિલ્વર કલર નાખ્યો છે અને એકે ફોર્ટી સેવન માં ગોળીની જગ્યાએ બકરીની લીંડી નાખીને બધાને વીંધી નાખ્યા છે અને ભીખા કાકાની ગટરમાં પડ્યા છે. જસ્ટ હમણાં બે મિનિટ પહેલા જ એની ઉપર હું મૂત્ર વિસર્જન કરીને આવ્યો છું અને હવે તારો વારો છે.
હવે તું ક્યાં ભાગી? મામે, એ બા, આ તો હાથ પગું ધોઈને વાહ પડી ગયા. એ બા,
યા યા
બા,
પકડ પકડ, ઉભો રે લા. હવે તું બચીને ક્યાં ભાગી કલેજા? આજે તને તારા ઘરે નહીં ઓળખી શકે એટલો કલર લગાડવાનો છે તને. હાલો એ લાવ.
ભાઈ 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 ભાઈ.
બસ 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 બસ. હવે હે ને, હવે આના હરખોથી સબક મળી ગયો. હવે કોઈ દી આપણી યાર હોળીમાં પંગો લેવા નહીં આવે. આપણો બદલો પૂરો થઈ ગયો એટલે હવે આપણે કઈ ઉપાધિ નથી. હાલો હાલો, પડે રહેવા દો. હાલો હાલો.
ઓય બા, કઈ ભાંગી નાખી.
ભાઈ, અત્યારે બધા Holi ધૂળેટીમાં મજા કરે છે, Holi રમે છે અને આપણે છે કે જે અહીંયા ઘરે બેઠા બેઠા પરીક્ષાની તૈયારી કરીએ છીએ ને વાંચીએ છીએ.
ભાઈ, એમાં એવું છે, સમય નબળો હોય ને તો લુગડું આપણું હગું ન થાય.
હાચી વાત છે ભાઈ, હાચી વાત છે, તું હાચો છે. આ પરીક્ષાની શોધ કરવા વાળો જી છે ને, એ એક વખત હામો આવી ગયો ને તો એના ભલે એક ઢીકા ભેગો સાચી મારો હા કાઢી નાખવાનો થાય છે. એક ઢીકા ભેગો સાચી મારો હા કાઢી નાખો. જો એક વખત હામો આવ્યો ને ઢીકા ભેગો સાચી મારો હા કાઢી નાખો.
કેટલા દી થઈ ગયા તને ભાઈરી નહોતી, પણ આજે તને જોઈ લીધી ને એટલે મારું હૈયું ઉભરાઈ આવ્યું છે જાનુડી.
એક મિનિટ, આ લોકોનું ઇન્ટ્રોડક્શન આપતા તો હું ભૂલી જ ગયો. આ લોકોને પિચકારી લવર કહેવાય છે.
એલા ભાઈ, એલા ભાઈ, ઓલા બાજુની શેરી વાળા છોકરા આપણી શેરીની છોકરીઓને કલર લગાડે છે.
હે, મારા સિવાય બીજું કોણ આપણી સોસાયટીની છોકરી? હે, સોરી સોરી, એટલે કે મારા હોતે હુએ આપણી સોસાયટીની છોકરીની ઇજ્જત ઉપર સવાલ આવે તો આ વિનિયો ચૂપ નો રહે હો. હાલ હમણાં હું આવું, હું તું જા, હમણાં બધાના પુઠ્ઠા સાફ કરી નાખું. હાલ મારી મેના રાણી, આપણે હવે બાજુની હેરીમાં બાકાજીકી બોલાવા જવાની થાય હે હો. કોણ છે ઈ બધાય? હાલો આવી જાવ મોટા.
હવે દીકરા મારા જે હાથમાં આવ્યા ની બધા ગયા હો, ગયા.
હા ચકુડી, Holi રમવા આવ ને. એ કોણ હતું, કોણ હતું? હે, પાકો કલર?
એક મિનિટ, એક મિનિટ, પાકો કલર તો નથી ને?
ના ના ભાઈ, પાકો કલર નથી, નોર્મલ કલર છે.
તો તે આ ગ્લવ્સ કા પહેર્યા?
એટલે ભાઈ મને હેને સ્કિન ની એલર્જી હે, ચામડીની એલર્જી, અને તને ખબર તો હે મને Holi ધૂળેટી રમવાનો કેટલો અંદર ત્યાં આમ કીડો ઠેકડા મારે હે, એટલે પછી હેને આ મેં ગ્લોવ્સ પહેરીને Holi રમું, સમજો તું.
તો કઈ વાંધો નહીં, તું લગાવ.
One hour later.
આજે તો ધૂળેટી રમવાની બહુ મજા આવી ગઈ. આ તો ઓલા વિનિયાએ પાકો કલર લગાડી દીધો.
આઈ ગયો ધૂળેટીની એ નથી રજા રાખતો આ પાડો મેનેજર છે ને. એક દી છે ને એની ચામાં બે ફિનાઇલની ગોળી અને બકરીની લીંડી મિક્સ કરીને પાઈ દેવી છે, એટલે બધાય કંપનીના એમ્પ્લોયને હે ને એનાથી છુટકારો મળી જાય. મરી ગયો, રજા કોઈ દી નો આપે પાડો. અરે આયા હું દઈડું મૂકી છે, આને ક્યાં ખાઈ કે ઠેકાણે મૂકને. મરી ગયો, આઈ જઈ બોલાવે. રમવાનું ન હોય વળી સ્ટીલના જીવડા પડે ને સ્ટીલના. મરી ગયા ને આઈ જઈ બોલાવે.
હાલ ભાઈ હાલ, આજ તો બધાને હરખાથી ભરી દેવાના થાય છે હો. હા, હરખું જ ભરું, આમ નીચેથી ઉખેડી ઉખેડીને ભરું. હાલ હરખું નો હજુ ઉપર આ લોંદો એક રહી ગયો. પર હજી ઉખેડીને ભલ નો ભરી લેવા દે ને એલા, કામ લાખીએ. હાલ હાલ.
હવે મારો વારો.
નહીં ભાઈ, તું પાકો કલર લગાડ લે, પણ પોદરો નો લગાડતો.
પણ ભાઈ, પોદરાથી Holi રમવાની મજા જ કંઈક અલગ હોય છે.
નહીં ભાઈ નહીં.
આવી જા કે લઈ જા, આવી જા. હાલ આને ભરી દે. હાલ હાલ હાલ. એ એ કલર ના ઉડાડજે હો, ખાલી પાણી જ ઉડાડજે, કેમ કે પછી કલર થી છે ને મારી સ્કિન માં ડાઘા પડી જાય એટલે હો.
ઓકે ઓકે, પણ તું એ મને કલર ના ઉડાડજો. હા
હા હા, બાપુ બાપુ, હાલ આપણે Holi રમીએ.
અલા ભાઈ, ભાંગ પીધા પછી આમ થોડોક આમ દાંત જ આવે, મજા જ આવે લાગે. તને કઈ નથી થતું?
મને તો એને ગટગટિયા.
કેટલો હાલ તો એની પાસે હાલ તો, હાલ તો. હું કે મારું કુશાન મજામાં ને?
આ બે પાછા ભાંગ પીને આવ્યા લાગે.
અલ્યા અલ્યા, ભાંગ ના જ પીધી હવે. અમે વાહન એકડી ઉપર વરિયાળીનું શરબત હતું ઈ પીધું પૂછા ને. હા
તમે ભાંગ નથી પીધી એમ?
હા, નથી પીધી એલા ભાઈ, વરિયાળીનું શરબત પીને આયલા આવી હજી તો.
હા, તો મને તું તારું નામ કે.
પચી વરા.
હા,
તું જુનાગઢમાં કેટલા સમયથી રહેવો?
ઓળો રોટલો વિથ ભજીયા. હા,
તારી ઉંમર કેટલી?
હે સનશાઇન એપાર્ટમેન્ટ.
તું નિશાળમાં કેટલામું ભણસ?
વિનય આહિર. જો જય એક કોઈ સવાલનો જવાબ ખોટો પડ્યો તો પછી યાર.
ના ના, તોય મને એમ લાગે કે તમે ભાંગ પીધી.
એલા ભાઈ, જો અમે ભાંગ પીધી હોય ને તો તારા હમ બસ અત્યારે ને અત્યારે તું ટળી જા. બસ જો અમે ભાંગ પીધી જ નથી, વરિયાળીનું શરબત પીધું ભાઈ.
એલા ભાઈ.
એલા ભાઈ, આ ખોટું એક્ટિંગ કરે હે ભાઈ. એક એક ટકા આવે યાર, આપણે ભાંગ નથી પીધી, ખોટું બોલે.
હાલ હાલ શરબત વરિયાળીનો વિતાવીએ.
ખોટાળો છે, ખોટાળો છે, મરી ગયો. આપણા ઉપર ખોટા નામ ચડાવે.
આપણે હાલ શરબત.
આ વરિયાળીનું શરબત છે ને, વાં પાછું પડ્યું, હાલ પીતાવી. સાંભળી લેજો એ બધાય, આજે ધૂળેટીના દિવસે કોઈ કોરો ન રહેવો જોઈએ. બધાયને એટલો કલર લગાડી દો, એટલો કલર લગાડી દો કે મોઢામાંથી થૂકની લાળ નીકળે ને તો એમાં કલરનો લોંદો નીકળવો જોઈએ. નાકમાંથી ગુંગા કાઢે તો એ કલર વાળા નીકળવા જોઈએ. શું શું કરવા જાય તો એનું પાણી પણ કલર વાળું નીકળવું જોઈએ. લેટ્રિન કરવા જાય તો એ પણ કલર વાળું. <laughs> એ જો ઓલો કોરો છે, હલ્લા બોલ.
હવે હું આ શેરીમાં બીજી વાર નહીં આવું.
તો પોયરાવાના પોયરિયું વિડિયો ગમ્યો હોય ને તો વિડિયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.